દારૂ સાથેનો સોશિયલ મીડિયા પર વીડીયો વાયરલ કરનાર અ, જે ચાર ઈસમો વિડીયોમાં નજરે પડી રહ્યા છે, તેઓને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વીડીયો આધારે કુલ ચાર ઇસમોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી બાપોદ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કરવામાં આવી હતી. ખોડિયારનગર રોડ પીડાના વુડાના મકાનમાં સિકલીગરો વિદેશી દારૂ પીતા હોય અને તે બાબતનો વીડીયો બનાવી તે વિડીયોમાં "મજા લે રહે હે, મજા લે રહે હે, ફૂલ એન્જોય" અને છેલ્લે "સબકો સત શ્રી અકાલ ભાઈ" જેવા શબ્દો ઉચ્ચારી મકાનમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના કોટરિયા સાથે વીડીયો બનાવી તે વીડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરેલ હોય, જે વિડીયોના આધારે કુલ ચાર ઇસમોની ગણતરીના કલાકોમાં ઝડપી પાડી ચારેય ઇસમોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી બાપોદ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. અને બાપોદ પોલીસ દ્વારા કાલુસિંહ ચરણસિંહ દુધાણી, રવિસિંહ હરજીતસિંહ ઉર્ફે મદનલાલ દુધાણી, શમશેરસિંહ હરજીતસિંહ ઉર્ફે મદનલાલ દુધાણી અને મહેન્દ્રસિંહ ખજાનસિંહ બાવરી, આ ચાર ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ले रहे मजा, मजा ले रहे साथियों, मजा ये ले रहे मजा, ये मजा ले रहे साथियों, फुल एंजॉय ले रहे मजा, सभी मजा ले रहे ना। हाँ, हम तो ले रहे मजा साथियों। देखो, जिनको भी लेकर जाने ना साथी, ले जाइए सूरत। हाँ, ले रहे मजा। हाँ, चलो साथियों, सत श्री अकाल भाइयों, मिलेंगे भाइयों, सत श्री अकाल। सोमवार की लाए वीडियो साथियों और चेत में पी रहे साथियों मजा।
આજે અમને કાલે.